આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
થ્રી you cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा थ्री you cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ થ્રી you cleaners.
Botad જિલ્લામાં રાણપુરમાં મિલેટ્રી રોડ પર અજાણ્યા વાહન ચાલકે મોટરસાયકલ ચાલકને હડફેટે લેતા ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું. રાણપુરમાં મિલેટ્રી રોડ પર ખોખરનેસ ગામના પાટિયા પાસે મોટરસાયકલ ચાલકને કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા મોટરસાયકલ ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. રાણપુર બોટાદ મિલિટરી હાઈવે પર આજે સવારે વિનુભાઈ નાગરભાઈ ઝરમરિયા, ઉંમર વર્ષ બાવન, ગામ વેજલકા, રહે બોટાદ, પોતાનું મોટરસાયકલ લઈને બોટાદથી વેજલકા પોતાની વાડીએ આવી રહ્યા હતા, ત્યારે રાણપુરમાં મિલિટરી રોડ પર ખોખરનેસ ગામના પાટિયા પાસે સવારે આઠ વાગ્યાની આસપાસ કોઈ અજાણ્યા વાહન ચાલક દ્વારા વિનુભાઈ ઝરમરિયાના મોટરસાયકલને જોરદાર ટક્કર મારતા વિનુભાઈ નાગરભાઈ ઝરમરિયાનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે આ અકસ્માતની જાણ થતાં જ આસપાસના લોકો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા. ત્યારબાદ મૃતક વિનુભાઈ નાગરભાઈ ઝરમરિયાને પીએમ માટે એકસો આઠના મારફતે રાણપુર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા.